નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. વિધાનસભાના ઉઠતા મુદ્દાઓ તો અમે આપના સુધી પહોંચાડીએ છીએ, ખેડૂતોના મુદ્દાની વાત હોય, બજેટની વાત હોય, પરંતુ આજે વિધાનસભા ગૃહમાં એક એવો મુદ્દો ઉઠ્યો જેના પર સૌનું ધ્યાન જવું જરૂરી છે, સૌએ વાત કરવી જરૂરી છે, કારણ કે છે ખૂબ મહત્વનું. અને મુદ્દો હતો એપ્સ્ટીન ફાઇલ. એ મુદ્દો ઉઠાવનાર અથવા તો એની ઉપર સવાલ પૂછનાર કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે, જેમની સાથે આપણે સીધી વાત કરીએ. જિગ્નેશભાઈ, Gujarat Tak પર સ્વાગત છે. સૌથી પહેલા, શા માટે તમને જરૂરી લાગે છે કે ગુજરાતમાં આટલા બધા મુદ્દાઓ જેની ઉપર ચર્ચા થવી જરૂરી છે, એ ચર્ચા વચ્ચે એપ્સ્ટીન ફાઇલની પણ ચર્ચા થવી જોઈએ?
તમારા અને મારા ઘરમાં અને જે દર્શકો જોવાના છે એમના પણ ઘરમાં, આપણા સૌના ઘરમાં બેન દીકરીઓ અને માતાઓ છે. આપણા ગુજરાતમાં અને દેશમાં આયે દિન હજારોની તાદાદમાં બેન દીકરીઓ ગાયબ થઈ રહી છે, ભૂતકાળમાં ગાયબ થઈ ચૂકી છે. And it is part of record. આ રેકોર્ડ પરની વાત છે, આ કે મારું ઘરની વાત નથી.
હમ હમ
તો આજે જ્યારે એપ્સ્ટીન ફાઇલ્સનો આટલો મોટો ખુલાસો દેશ અને દુનિયાની સમક્ષ થયો હોય કે હજારોની તાદાદમાં આઠ દસ બાર વર્ષની દીકરીઓને જેફરી એપ્સ્ટીન અને એના મળતિયાઓ એક ચોક્કસ ટાપુ પર લઈ જતા, ત્યાંને અમાનવીય પરિસ્થિતિમાં રાખતા, ત્યાંને ગોંધી રાખતા, એ દીકરીઓ ચીચિયારીઓ પાડતી અને પછી એ દીકરીઓ પર મોટા મોટા પૂંજીપતિઓ, બિઝનેસ ટાઇકુન્સ, કોર્પોરેટ કંપનીઓના માલિકો, મોટા મોટા પોલિટિશિયન્સ, સેલિબ્રિટીઝ એ દીકરીઓ પર રેપ કરતા. રેપ કર્યા પછી એ દીકરીઓના અંગો કાપી અંગો ખાતા. આવી વિકૃતિ જો દુનિયામાં હોય તો મને લાગે છે કે આખી દુનિયા બંધ થવી જોઈએ.
હમ
રાજકોટમાં અગ્નિકાંડ જેવી ઘટના બનીને અમે આખું રાજકોટ શહેર બંધ કરાયું, રાઈટ?
હમ
અમદાવાદમાં કોઈ ભયંકર મુદ્દો બને તો આપણને એવું થાય કે અમદાવાદ બંધ થવું જોઈએ.
હમ
ગુજરાતનો કોઈક મોટો પ્રાણ પ્રાણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આપણને લાગે કે ગુજરાત બંધ થવું જોઈએ.
હમ
આ એક એવો મુદ્દો છે કે આખી દુનિયામાં બંધ થવી જોઈએ.
હમ
જેફરી એપ્સ્ટીન અને એની સાથે જોડાયેલા સંકળાયેલા મળતિયા માણસોએ જે ધંધા કર્યા છે, જે વિકૃતિ આદરી છે, એટલે મને લાગે આખી દુનિયાની તમામ ફિલોસોફી, આખી દુનિયાનું તમામ જ્ઞાન, આખી દુનિયાનું તમામ એનલાઇટનમેન્ટ, આખી દુનિયાનું તમામ એજ્યુકેશન જાણે પડી ભાગ્યું, જાણે કોલેપ્સ થઈ ગયું.
હમ હમ
એટલે આવા મુદ્દે પણ જો આપણો આત્મા જેને કહેવાય બોખરાઈ ના ઉઠે, રાઈટ, તો મને લાગે છે કે આપણામાં માણસ તરીકે ફંડામેન્ટલ કંઈક ખૂટી રહ્યું છે.
હમ હમ
અને આપણા દેશમાં પ્રજ્વલ રેવન્ના નામનો માણસ પણ આપણે જોયો છે, એના પણ આ જ પ્રમાણેના કાંડ હતા.
હમ
અત્યારે પ્રોબેબલી કર્ણાટકાની કે દિલ્હીની કોઈ જેલમાં છે.
હમ
એ આ જ પ્રકારની વિકૃત પ્રવૃત્તિ સાથે જોડાયેલો હતો.
હમ
અને બહુ જ પૈસા પાત્ર માણસો, મોટા બિગ પોલિટિશિયન્સ અને મોટા કોર્પોરેટ જાયન્ટ્સ, સેલિબ્રિટીઝ, એ જે ઘણીવાર રોલ મોડલ બનીને આવતા હોય છે, એ આવા નીચ કક્ષાના, નિમ્ન કક્ષાના, વિકૃત કક્ષાના કૃત્યમાં જોડાયેલા હોય અને આપણું ગુજરાત ચૂપ હોય, આપણું ભારત ચૂપ હોય, એ બિલકુલ ઠીક નથી.
હમ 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 હમ
આજે જ મને કોઈએ કીધું કે બિલ ગેટ્સ કદાચ ઇન્ડિયા આવવાનો હતો, આવવાના હતા હું નહીં કહું, આવવાનો હતો કહી રહ્યો છું, રાઈટ?
હમ હમ
ઝીરો રિસ્પેક્ટ છે આવા માણસો માટે. તો આપણી સરકારોએ, હું એવું ઈચ્છું કે માનનીય ભૂપેન્દ્રભાઈ નરેન્દ્રભાઈને પત્ર લખે કે આપણા દેશમાં એપ્સ્ટીન ફાઇલ્સમાં જેટલા લોકોના નામ આવ્યા છે એને કોઈને ગુજરાતની ધરતી પર એન્ટ્રી જ નહીં હોવી જોઈએ.
હમ હમ હમ
પણ ખાટલે ખોડે છે નરેન્દ્રભાઈનું બી નામ આવ્યું છે. તકલીફ સૌથી મોટી એ છે.
હમ
અને એમણે પણ સ્પષ્ટતા કરવી જોઈએ કે એમણે એપ્સ્ટીનનું કન્વિક્શન થઈ ગયું બળાત્કાર તરીકે, બળાત્કારી તરીકે, સેક્સ્યુઅલ અબ્યુઝર તરીકે એમની સામેના ગુના સાબિત થયા, એ પછી નરેન્દ્રભાઈને શું જરૂર એની સલાહ માંગવાની?
હમ
આ કેટલી ડેન્જરસ બાબત છે. અને આ મુદ્દે જો ગુજરાત ચૂપ હોય તો ઠીક નથી. તો હું માનું છું કે આપણા ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ આની ચિંતા વ્યક્ત થવી જોઈએ, એપ્સ્ટીન ફાઇલ્સની ચર્ચા થવી જોઈએ.
આપને લાગે છે ઇન્ફોર્મેશનનો અભાવ છે કે રાજનેતાઓમાં
ઇન્ફોર્મેશન તો સોશિયલ મીડિયામાં આપણે બહુ જોઈ રહ્યા છે, રાઈટ?
તો એનો મતલબ
એપ્સ્ટીન ફાઇલ્સ પર સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો છે, મેઇનસ્ટ્રીમ મીડિયામાં નથી, મેઇનસ્ટ્રીમ મીડિયાની ડિબેટ્સમાં નથી.
હમ હમ
યુટ્યુબર્સ તમારા સહિત દેશના દુનિયાના બધા યુટ્યુબર્સ આ મુદ્દે બતાવી રહ્યા છે, એપિસોડ્સ કરી રહ્યા છે, રાઈટ?
હમ હમ
છાપા જે મોટા છે, મોટી જે ચેનલો છે, એણે સદંતર મૌન ધારણ કર્યું છે.
હમ
કેમ કે મીડિયાનો એક વર્ગ ખરીદેલો છે, એટલે જ ગોદી મીડિયા શબ્દ આવ્યો.
હમ
અને સોશિયલ મીડિયાની અંદર જે ચાલે છે એની લિમિટેડ ઇમ્પેક્ટ હોય છે.
હમ
એટલે મેઇન સ્ટ્રીમ મીડિયામાં મુદ્દો આવે અને લોકોની આત્માને ઝંઝોડે, લોકોને એના આત્માને જગાડે, લોકોને સડક પર ઉતરવાનું મન થાય, એક એ પ્રમાણેનો માહોલ જે મીડિયાએ બનાવવો જોઈએ તો મને લાગે છે એ નથી બન્યો. અને આ આ એવો સવાલ છે કે જ્યારે તમે એપ્સ્ટીન ફાઇલ્સનો કોઈ પણ એપિસોડ જુઓ તો તમને તમારા પરિવારની દીકરીનો ચહેરો દેખાતો હોય છે અને દેખાવો જોઈએ, રાઈટ?
હમ
એ દૂરના ટાપુની કોઈ વાત નથી. હમણાં તો નવો ખુલાસો થયો, ભારતની કોઈ પણ દીકરી એ ત્યાંના ટાપુના સેલિબ્રિટીઝ અને ઉદ્યોગપતિઓના જાતીય શોષણનો શિકાર બનેલી છે. ભારતની દીકરીનું પણ નામ આવ્યું. હજી સુધી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા સાયલેન્ટ છે. એક સ્ટેટમેન્ટ નરેન્દ્રભાઈનું આ મુદ્દે નથી. અરે કમસે કમ એપ્સ્ટીન ફાઇલ્સને મારે કે લેવા દેવા નથી એવું તો બોલો. અને જે થયું આ દેશને દુનિયાની બહેનો, દીકરીઓ, માતાઓ સાથે જે થયું, હું તો એને ખોડું છું એવું તો બોલો. એટલે ભારત માતા કી જય બોલનારો આપણો દેશ એપ્સ્ટીન ફાઇલ્સના મુદ્દે જો ચૂપ રહે તો આપણું કોઈ ભવિષ્ય નથી. અને એટલા માટે હમણાં જ ભારતીય જનતા પાર્ટીના એક નેતા ખુલ્લેઆમ રોડ પર સેક્સ કરતા પકડાયા અને એ અને એની પાર્ટનર નગ્ન બનીને રોડ પર નાચી રહ્યા છે અને બંધ રૂમમાં જે કરવું એ કરે વિથ કન્સેન્ટ, એમનો અંગત વિષય છે. પણ એક નેતા રોડ પર નગ્ન અવસ્થામાં સેક્સ કરતો હોય અને એની પાર્ટનર સાથે નિર્વસ્ત્ર થઈને નાચતો હોય અને પછી બીજા દિવસે સવારે કે ભારત માતા કી જય. એક ભારતીય જનતા પાર્ટીનો નેતા પોતાના ખોળામાં એક સ્ત્રીને બેસાડીને એની છાતી દબાવે છે અને પછી બીજા દિવસે કહે છે ભારત માતા કી જય.
આજ ગુજરાતમાં બિલકિસ બાનોના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા. Shame on B J P, shame. એ દીકરી ગુજરાતની દીકરી છે, એની જ્ઞાતિનો ધર્મ કેમ જુઓ છો? ગુજરાતની કોઈ દીકરી પર ગેંગ રેપ થયો હોય અને એના બળાત્કારીઓને તમે જેલમાંથી છોડીને એનું સ્વાગત સન્માન કરો, જાણે મોટો રાષ્ટ્રપતિ એવોર્ડ જીતીને આવ્યો હોય. આવા કેરેક્ટર્સ પોલિટિશિયન્સના.
એક તર્ક એવો જિગ્નેશભાઈ આપવામાં આવે તમારા એપ્સ્ટીન ફાઇલના સવાલ પછી કે ગુજરાતમાં ઉઠાવવા માટે તો ઘણા બધા મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે,
તો ખેડૂતોના મુદ્દે હમણાં પાંચ હજાર કિલોમીટરની યાત્રા કરી.
તો એપ્સ્ટીન ફાઇલ કેમ નહીં નહીં હા
ખેડૂતોના મુદ્દે પણ બોલવું જોઈએ, આદિવાસી, ઓબીસી, દલિતોના આત્મસન્માનના મુદ્દે પણ બોલવું જોઈએ, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય એના મુદ્દે પણ બોલવું જોઈએ. હાલ જે જગ્યાએ બેઠા છીએ એમએલએ ક્વાર્ટર કોઈ કડિયા મજૂરના પરસેવાથી બન્યું છે અને પાંચસો રૂપિયામાં પડીને મરવું ના જોઈએ, એ મુદ્દે પણ બોલવું જોઈએ.
હમ હમ
એપ્સ્ટીન ફાઇલ્સના મુદ્દે પણ બોલવું જોઈએ.
હમ
ઇનફેક્ટ આજે જ હું એસઆઈઆર ઉપર પણ બોલ્યો કે જે ચૌદ લાખ લોકોની સામે જે ગુજરાતીઓએ પોતાના જ ગુજરાતના ચૌદ લાખ ભાઈ બહેનોની વિરુદ્ધમાં વાંધા લીધા, એમાંથી જેના ખોટા વાંધા સિદ્ધ થાય એની સામે એફઆઈઆર કરો.
હમ હમ હમ
ખેડૂતોનું દેવું માફ કરો. ખેડૂતોની મરજીની વિરુદ્ધમાં દ્વારકામાં, જામનગરમાં, કચ્છમાં, મોરબીમાં એમને મારી મારીને વીજળીના થાંભલા નાખી રહ્યા છે, વીજ લાઈનો કાઢી રહ્યા છે, એ મુદ્દે પણ બોલ્યો.
હમ હમ
એપ્સ્ટીનના મુદ્દે પણ બોલ્યો.
એટલે આપને લાગે છે કે, અંતિમ સવાલ, કે એપ્સ્ટીન ફાઇલ પર આજે તો તમે કીધું અને કદાચ ભવિષ્યમાં એની ચર્ચા થાય, તો આપને લાગે છે કે ખુલ્લા મંચ પર આની ચર્ચા થવી જોઈએ?
થવી જ જોઈએ, મીડિયાના પ્લેટફોર્મ પર થવી જોઈએ, મેઇનસ્ટ્રીમ ચેનલોમાં ડિબેટ થવી જોઈએ, યુટ્યુબમાં ડિબેટ થવું જોઈએ, જાહેર સભાના મંચ પર બોલાવવું જોઈએ, વિધાનસભામાં બોલાવવું જોઈએ, પાર્લામેન્ટમાં બોલાવવું જોઈએ.
હમ
ગલીએ ગલી આની ચર્ચા થવી જોઈએ કે આવી આ દુનિયા આપણને જોઈએ છીએ કે દુનિયાના પૈસા પાત્ર માણસો, રાઈટ, આઠ દસ બાર વર્ષની દીકરીઓને ખૂણામાં જમા કરી એની પર રેપ કરે.
હમ હમ શરમજનક. એપ્સ્ટીન ફાઇલમાં સામે આવેલી કેટલીક માહિતીઓની તપાસ ચાલી રહી છે, પરંતુ જે પણ માહિતી આવી છે એ ખૂબ જઘન્ય છે. એને વાંચતા અથવા તો એના વિશે જાણકારી મેળવો તો પણ તમને લાગશે કે આ દુનિયામાં આવું પણ કંઈક થઈ રહ્યું છે. ખેર, હવે ગુજરાતમાં એની ચર્ચાઓ તો ખૂબ ઓછી થાય છે. એક ધારાસભ્યએ આગ્રહ કર્યો છે. હવે લોકોના ઇમોશન જગાડવાની વાત નથી, પરંતુ દુનિયામાં થયેલા જઘન્ય અપરાધોને આપણા ઘર સાથે અથવા તો આપણા દીકરીઓ, આપણી બહેનોના ચહેરા સામે રાખીને એ ઘટનાની એ ઘટનાથી માહિતગાર થવાની વાત છે. આપનું શું માનવું છે જિગ્નેશ મેવાણીની આ વાત ઉપરથી? કમેન્ટ જરૂર કરજો. બાકી વધુ સમાચાર માટે Gujarat Tak જોતા રહો. નમસ્કાર.